નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ડેસર તાલુકાના પાંડુ મેવાસ ખાતે ઉર્ષની ધામધૂમથી ઉજવણી કરાઈ.
ડેસર તાલુકાના પાંડુ મેવાસ ખાતે હઝરત સૈયદના સદહન શાહ સરમસ્ત દાદાના ઉર્ષની ભક્તિભાવપૂર્વક તેમજ કોમી એકતાની સાથે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. તારીખ છવ્વીસ મેના રોજ સંદલ શરીફ અને સત્યાવીસ મેના રોજ ઉર્ષ ઉજવાયો હતો. તારીખ છવ્વીસ મે રવિવાર, ઇસ્લામી તારીખ સત્તરના રોજ અસરની નમાઝ બાદ જુમ્મા મસ્જિદથી સંદલ શરીફ લઈને જુલુસ નીકળ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. આ જુલુસ દરગાહ પહોંચી સંદલ શરીફની રસ્મ અદા કરવામાં આવી. ત્યારબાદ રાત્રે ઈશાની નમાઝ બાદ તકરીરનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે હઝરત સલમાન અશરફ અશરફીએ તકરીર કરી તમામ શ્રદ્ધાળુઓને મંત્રમુગ્ધ કર્યા હતા. સત્યાવીસ મે સોમવાર, ઇસ્લામી તારીખ અઢારના રોજ સવારે નવ કલાકે કુરાન ખ્વાની રાખવામાં આવી હતી. ત્યારબાદ બપોરે જોહરની નમાઝ બાદ જુમા મસ્જિદથી ચાદર શરીફ લઈને જુલુસ નીકળ્યું હતું, જે દરગાહ પહોંચી ચાદર શરીફ ચઢાવી, ફૂલ ફાતેહા કરી, સલાતો સલામ પઢી દુઆ માંગી હતી. ત્યારબાદ તમામ હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓને પ્રસાદ જમવા બેસાડ્યા હતા. હિન્દુ શ્રદ્ધાળુઓ પણ ખૂબ મોટી સંખ્યામાં આવે છે, જેના કારણે વેજીટેબલ દાળ પુલાવ અને જરદો બનાવવામાં આવે છે. મધ્ય ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવતા હોય છે. એક લાખ ઉપરાંત શ્રદ્ધાળુઓ દર્શનાર્થે પહોંચ્યા હતા, ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગપાળા દર્શનાર્થે પણ આવતા હોય છે. આ પ્રસંગે હઝરત સલમાન અશરફ અશરફી, કલંદર બાદશાહ બાવા, સખી બાદશાહ બાવા, સૈયદ ગોશુદ્દીન રિફાઈ સુરત, સૈયદ વજીહુદ્દીન રિફાઈ સુરત, સૈયદ બુરહાનુદ્દીન બાપુ અશરફી, મૌલાના રિઝવાન સાહબ ભાલેજ, પાંડુ મેવાસ જામા મસ્જિદના પેશ ઇમામ સૈયદ હુસૈન સાહબ તેમજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. અશરફી કમિટીના પ્રમુખ ઇરફાન ખાન ખાનઝાદાએ તમામ શ્રદ્ધાળુઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજ રોજ પાંડુ મેવાસ મુકામે હજરત સૈયદના સદન શાહ સરમસ્ત રહમતુલ્લાહ તાલા અલૈની ઉર્સની ઉજવણી કરવામાં આવી. તેમાં ગુજરાતભરમાંથી લાખો શ્રદ્ધાળુઓએ હાજરી આપી અને પ્રસાદ જમ્યા તમામ શ્રદ્ધાળુઓ શાંતિપૂર્વક. અને અશરફી કમિટી તરફથી અને પાંડુ મેવાસ ગામ તરફથી આવેલા તમામ શ્રદ્ધાળુઓને હું હાર્દિક અભિનંદન પાઠવું છું. અમારું પોલીસ સ્ટાફ, આરોગ્ય team, fire team, parking agency અને તમામ વોલેન્ટિયર લોકોનું હું હાર્દિક અભિનંદન પાઠવું છું. અશરફી કમિટી પ્રમુખ ઇરફાન ખાન ખાનજાદા.